સંજેલી કન્યા વિદ્યાલય ખાતે એન.ડી.આર.એફની ટીમ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લામાં 10 દિવસથી એન.ડી.આર.એફની ટીમ દ્વારા અલગ અલગ તાલુકાની સ્કૂલોમાં બાળકોને માહિતગાર કર્યા. સંજેલી તાલુકાની શ્રી કન્યા વિદ્યાલય ખાતે એન.ડી.આર.એફની ટીમ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સંજેલી મામલતદારની ટીમ, શાળાના આચાર્ય, શિક્ષકો, બહેનો અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રસપૂર્વક કાર્યક્રમ નિહાળ્યો હતો. આ ટીમ દાહોદ જિલ્લામાં 10 દિવસથી અલગ અલગ તાલુકાની સ્કૂલોમાં જનજાગૃતિનો કાર્યક્રમ કરી માર્ગદર્શન આપવામાં આવી રહ્યો છે. કન્યા વિદ્યા સંજેલીમાં કલેક્ટર કચેરી દ્વારા તેમજ મામલતદાર કચેરી દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ બાળકોને જાગૃત કરવા માટે શાળામાં એન.ડી.આર.એફની ટીમ દ્વારા બાળકોને માહિતગાર કરવામાં આવ્યા, જેમાં બાળકોએ રસપૂર્વક ભાગ લીધો. જ્યારે જ્યારે મુશ્કેલી આવે તો કેવી રીતે બચાવ પ્રવૃત્તિ કરવી તે માટે સાચી અને સચોટ માહિતી આપી. SANJELI LIVE ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો. મહેન્દ્ર ચારેલ, દાહોદ.
આજરોજ શ્રી ઉચ્ચતર માધ્યમિક કન્યા વિદ્યાલય સંજેલીમાં દાહોદ જિલ્લા NDRF કલેક્ટર કચેરી દ્વારા તેમજ સંજેલી મામલતદાર કચેરી દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિશે બાળકોને જાગૃત કરવા માટે અત્રેની શાળામાં ટીમ દ્વારા બાળકોને માહિતગાર કરવામાં આવ્યા, જેમાં બાળકોને ખૂબ જ રસપૂર્વક ભાગ લીધો અને બાળકોને જ્યારે જ્યારે મુશ્કેલી આવે ત્યારે કેવી રીતે બચાવ પ્રયુક્તિ કરવી તેના માટે સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું. બેદી રણછોડભાઈ ભૂરાભાઈ.
मैं इंस्पेक्टर अजय पंत, 6 बटालियन NDRF Vadodara से। हमारी एक टीम पिछले 10 दिनों से दाहोद जिले में एक फैमिलाइजेशन टूर में है, जिसमें बहुत सारे तहसील में और स्कूलों में जन जागृति प्रोग्राम कर रहे हैं, स्कूल सेफ्टी प्रोग्राम कर रहे हैं। इसी प्रोग्राम के तहत आज हमारी टीम संजेली तहसील में आई है। इसमें हमने आज कन्या महाविद्यालय में स्कूल सेफ्टी प्रोग्राम करा। इसमें हमारे द्वारा विद्यार्थियों को बहुत सारी लाइफ सेविंग स्किल जैसे CPR, FBO और कुछ फ्रैक्चर हो जाता है तो हम कैसे फर्स्ट एड दे सकते हैं और फ्लड में हम घर के जो हाउस होल्ड आइटम है उनका कैसे इस्तेमाल कर सकते हैं, ये सब करा गया, ये सब किया गया। और इसमें जितने भी विद्यार्थी है, साथ साथ जिला प्रशासन के भी सदस्यों ने बढ़ चढ़ के हिस्सा लिया।
બાળકોને જાગૃત કરવા માટે શાળામાં
इंस्पेक्टर अजय पंत, 6 बटालियन NDRF.
કરવામાં આવ્યા.